માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા તારીખે 27મી તારીખ, 25મી તારીખે આ જનાના હોસ્પિટલ લોકાર્પણ કરવામાં આવ્યું. એટલે 26મી તારીખથી બધી સેવા ચાલુ થઈ ગયું. ઓલમોસ્ટ 550 ઓપીડી હતું. આમાં બંને એટલે બાળકોનું પણ ઓપીડી આવી ગયા અને સગર્ભા માતા અને માતાઓનું ઓપીડી આવી ગયા. પછી ત્યારે ઓલમોસ્ટ 4 વાગે, એટલે 3:30માં એક સગર્ભા માતાનું એ માતા એડમિટ થઈ. 4 વાગે, 4 વાગેની 2 મિનિટે બપોરે એક બાળકનું નોર્મલ ડિલિવરીથી જન્મ થયો. એટલે આ સાથે સાથે જે તપાસની કામગીરી છે, આ તપાસનું કામગીરી પણ ચાલુ થઈ ગયું છે. એટલે આમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, પેથોલોજી ડિપાર્ટમેન્ટ અને બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટ મળીને આ કલેક્શન સેન્ટર અને આ બધું કર્યું છે. ત્યાં પણ તપાસ ચાલુ છે. સોનોગ્રાફી, અલ્ટ્રાસોનોગ્રાફી પણ ચાલુ છે. અને એટલે આપનું કહી શકીએ કે સંપૂર્ણ રીતે ત્યાં જે બાળકોનું વિભાગ છે અને માતાઓનો વિભાગ છે, સગર્ભા માતાઓનો વિભાગ છે, આ બધું ચાલુ થઈ ગયું છે કે કોઈ પણ સૌરાષ્ટ્રનું દર્દી હોય, 11 જિલ્લાનું કોઈ પણ સૌરાષ્ટ્રનું દર્દી હોય, તો કોઈ પણ કારણથી સગર્ભા માતાઓ, માતાઓ અને બાળકોનું ત્યાંથી અમદાવાદ અથવા આઉટ ઓફ ગુજરાત જવા નહીં દઈએ. બધી સારવાર અહીંયા કરીએ. આ માટે ટોટલ અપડેટેડ ઓપરેશન થિયેટર પણ છે અને પેડિયાટ્રિક સર્જરી, ખાસ કરીને જે બાળકોમાં જે કોઈ સર્જરીની જરૂરિયાત હોય, નવજાત બાળક હોય અથવા 5 વર્ષ, 6 વર્ષનું બાળક હોય, આમાં કોઈ પણ સર્જરીની જરૂરિયાત હોય, આ માટે એક અલગથી પેડિયાટ્રિક સર્જરી ડિપાર્ટમેન્ટ પણ ઊભો કરવામાં આવ્યું છે અને પેડિયાટ્રિક સર્જન પણ આપણા પાસે છે, આનું ટીમ પણ આપણા પાસે છે. એટલે સંપૂર્ણ સારવાર, આ એક મેડિકલનું સારવાર હોય અથવા સર્જિકલ સારવાર હોય, આ સંપૂર્ણ સારવાર આપના અહીંયા આ એમસીએચ હોસ્પિટલમાં કરવાનું આપણો પ્રયાસ છે.